વાણી વિનાયકો. મજા આવી ને? Thank you. Yes, clap clap clap, snap snap snap. Thank you. આ ક્લેપિંગ અને સ્નેપિંગ તમારા માટે હતું. શરૂઆત ક્યાંથી કરું? ખૂબ બધું મનમાં છે, પણ એક બહુ તાજી વાત જે ગઈકાલે થઈ આ rally અંતર્ગત, ત્યાંથી શરૂઆત કરું. સૌપ્રથમ તો સંબોધન આદરણીય શ્રી ભદ્રાયુભાઈ, આદરણીય શ્રી અરુણભાઈ, આદરણીય શ્રી લાલજીભાઈ અને સંસ્થાના સૌ કાર્યકરો, વિદ્યાર્થીઓ અને વડીલો. ગઈકાલે અનાયાસે પાણીયાળીમાં મારું વ્યાખ્યાન ચાલતું હતું અને આમ ઝબકારો થયો અને ગઈકાલે રાત્રે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં એક ગીત વાગ્યું જે ખૂબ એટલે ખૂબ બધાએ ઊભા થઈ થઈને નાચીને, હા સમજી ગયા છો કયું? ચાર ચાર બંગડીવાળી ઓડી લઈ દઉં, ગાડી લઈ દઉં. અરુણભાઈ, ભદ્રાયુભાઈ, એક શિક્ષક તરીકે મને ત્યાં પાણીયાળીમાં સવારમાં સભામાં ઝબકારો થયો. માતૃભાષાની વાત કરતા હતા. અમે બંને ભાષામાં સેશન ચલાવતા હતા, હું બોલતો હતો. મેં તો આપણું આજુબાજુનું જગત જે રીતે બદલાઈ રહ્યું છે એને આપણે ધ્યાનથી સાંભળવું, જોવું, જાણવું. એટલે મને તરત એ ઓડીવાળું ગીત ત્યાં પાણીયાળીમાં યાદ આવી ગયું. એટલે મેં કીધું જો ચાર ચાર બંગડીવાળી ઓડી લઈ દઉં. એટલે જુદી રીતે જોવાની આપણી સહેજ હોય. હવે આ ઓડી છે એ બદલાતું જગત, માન, મોભો, લક્ઝરી, અંગ્રેજી, ટેકનોલોજી એનું પ્રતીક છે અને ચાર ચાર બંગડી એ આપણી માતૃભાષાનું પ્રતીક છે. એટલે આપણને જગત માતૃભાષાની દ્રષ્ટિએ જ દેખાય છે કે ઓડીનો જે સિમ્બોલ છે, લોગો છે, એ રાઉન્ડ શેપ છે. એ ઓડીના જે ફાઉન્ડર છે એને પણ આવું નહીં કલ્પના આવી હોય કે આને ક્યારેક કોઈ બેંગલ્સ સાથે સરખાવશે કલ્ચરમાં. એટલે ભાષા અને આ આકારો દેશની સરહદ અને સીમા વટાવીને સંસ્કૃતિમાં કઈ રીતે પ્રવેશે છે લોકમાનસમાં, એનું જીવતું જાગતું ઉદાહરણ એટલે ચાર ચાર બંગડીવાળી ઓડી લઈ દો. એટલે આપણે જે રીતે જગતને જોઈએ છે એ બંનેનું સમન્વય. અને અમે જ્યારે આ બધી rallyની ચર્ચાઓ કરતા હતા ત્યારે વિષય નક્કી કરવાનું આ પેમ્ફલેટ બનતું હતું અને હું, શ્રી અરુણભાઈ અને અમારા પ્રશાંતભાઈ જે કમ્પ્યુટર ગ્રાફિક્સનું કરે, એટલે વિષય મારી નજરમાં આવ્યો કે અંગ્રેજી વિષય રાખીએ એ બધાને ખબર હતી. પણ જ્યારે મેં વિષયનું આમ મથાળું જોયું, એ અરુણભાઈએ બનાવેલું એ મથાળું કે માતૃભાષાની આંગળીએ અંગ્રેજીનો સથવારો, તો આમાં બંને ભાષા, આમ વિનોબાજીએ કહ્યું છે એમ રાષ્ટ્રભાષા, માતૃભાષા અને ચશ્માની જેમ વાપરવી અંગ્રેજી, એનો આખો ઉલ્લેખ, માતૃભાષાની આંગળીએ અંગ્રેજીનો સથવારો, એ આપણને જ સૂઝે એવો વિષય છે. એટલે આ રેલીની શરૂઆત આમ તો જુલાઈ ઓગસ્ટ મહિનાથી સૌરાષ્ટ્ર લોકશાળા સંઘની મિટિંગો, ભાનુભાઈને અને લાલજીભાઈને ખબર છે કે આની તડામાર તૈયારીઓ જુલાઈ માસથી થાય છે. વિધિવત રીતે બહુ સરસ પ્લાનિંગ પ્રમાણે આખું સેશન ચાલી. હું તો માત્ર આ વખતે એક વિષય નિષ્ણાંત તરીકે જોડાયો, પણ ત્રણ મિટિંગો થઈ, તાલીમો થઈ. એ તાલીમોના ગઠન માટે, એના સરસ રીતે એનું સુચારુ રીતે સંકલન પ્લાનિંગ માટે અમે લગભગ દિવસ રાત બેસી અને વક્તાઓના નામ નક્કી કર્યા. 6થી 7મી ડિસેમ્બરે પહેલી લોકભારતીમાં ટ્રેનિંગ થઈ, જેમાં 24 શિક્ષકો આપણી 12 લોકશાળા, 24 લોકશાળાના પ્રતિનિધિ રૂપે બધા જ શિક્ષકો અંગ્રેજીના આવ્યા. 10મી 11મી જાન્યુઆરીએ બીજી મિટિંગ લોકભારતીમાં થઈ અને ત્રીજી મિટિંગ 1લી 2જી ફેબ્રુઆરીએ એક દિવસ લોકભારતી અને બીજી જુદા જુદા બંને સ્થળ ઉપર અંગ્રેજીના શિક્ષકોએ તાલીમ લીધી. અમારે કહેવું જોઈએ કે I am really proud of all the English teachers who are sitting here as well as Paniyali. They have cooperated us wonderfully and they are very enthusiastic and active. જે કન્સેપ્ટથી આપણે મથતા હતા એ કન્સેપ્ટ એમને ખરેખર સાકાર કર્યો છે. So I would like to congratulate the teachers. So clap, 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 snap, snap, snap for the wonderful teacher. બીજી એક બહુ મહત્વની વાત, આંબલાનું કેમ્પસ એ પહેલેથી આકર્ષે આપણા લોકભારતીવાળાને બધાને, બધી માતૃ સંસ્થાઓને પોતાનું કેમ્પસ, જેમ ભારતીબેને વાત કરી એમ આપણને આકર્ષે છે. પહેલા દિવસે હું આવ્યો, બીજા દિવસે આવ્યો, એટલે આ આંબલાની વિદ્યાર્થીનો પીરસે ત્યારે સરસ સંબોધન કરે, પ્રોફેસર કેમ છો પ્રોફેસર? એટલે મને એવું મજા આવે એના નિર્ભેળ સ્મિત અને અલગ રીતે. અને ત્રીજે દિવસથી આપણે અંગ્રેજી બોલવાનું બધી જગ્યાએ શરૂ કર્યું. Hello Vishalbhai, how are you? Fine, I am. જે આપણો કન્સેપ્ટ હતો અને એ ત્યાંય બરાબર પાણીયાળીમાં પણ એ જ રીતે કામ ચાલે છે. પ્રદર્શન બહુ સરસ રીતે મહેનતથી આપે જ બનાવ્યા. જૂથ કાર્યમાં આપણે ગ્રામરને બહુ ઓછું મહત્ત્વ આપીને એક્ટિવિટીને આપણે સંલગ્ન કર્યા, જેમાં જુદા જુદા વિષયોને આપણે આવરી લીધા. વોકેબ્લરી, ઇંગ્લિશ અરાઉન્ડ અસ એમ કરીને લગભગ સ્ટોરી ટેલિંગ, રાઇમ્સ, એક્ટિંગ, આ બધી જ વસ્તુઓને આપણે સમાવી લીધા. ઘણું બધું હજી મને આખા ઓબ્ઝર્વેશન કર્યા પછી મને લાગે છે કે હજી કેટલું પ્રબળ રીતે કઈ કઈ વસ્તુ ત્રુટીઓ છે એ મેં નોંધી રાખી છે. આદરણીય શ્રી અનિલ દાદાને હું મળવા ગયો હતો બીજા જ દિવસે. એમણે કહ્યું મને કે તમે અંગ્રેજી વિષયના નિષ્ણાંત છો અને તમે અહીંયા કેમ્પસ ઉપર છો, તો 5 દિવસ દરમિયાન ભાષા, અંગ્રેજી ભાષા વિશે તમે શું લોકશાળા ઈચ્છે છે એવો એક લેખ લખજો. એમણે મને માથે હાથ મૂકીને કહ્યું કે તમે આ વસ્તુને ધ્યાન આપી અને એક સરસ રીતે સંકલન કરી અને ક્યાં ક્યાં કઈ કઈ ખામીઓ છે, આ ઉંમરે પણ એમનું ભાષા વિશેનું નિસ્બત બતાવે છે. આપણા જે દાદાઓ છે, આદ્ય સ્થાપક શ્રી નાના દાદા, મનુ દાદા, મૂળશંકર દાદા અને બુશ દાદા, એ તો બબે ત્રણ ત્રણ ભાષાઓમાં રમનારા વિરલ પુરુષો, અને આપણે તો માત્ર એક ટચુકડા એમના વિદ્યાર્થી. આપણે એ પરંપરામાં જીવીએ છીએ કે જે વિશ્વ લેવલ સુધી જે પરંપરા વિકસી છે, વિસ્તરી છે. તો આ રીતે બૃહદ રીતે, વ્યાપક રીતે જોતા આપણે નાનકડું એવું ખિસકોલી કર્મ કરીએ કે જે ભાષાને આપણે, English is not to be taught, it is to be caught. એ કંઈ શીખવવાની ભાષા હવે મને નથી લાગતી, એને તો પકડી લેવાની છે. જેવી રીતે દડો હવામાં ઉછળે અને આપણે પકડી લઈએ, એમ એને અંગ્રેજી આપણને સમજાય એવી રીતે ઝટ દઈને જેવી રીતે આવડે એવી રીતે પકડી લેવાની છે. અને કમ્યુનિકેશન is important. અત્યારની ભાષામાં ફંક્શનલ. આપણી સાથે 3 લેખકો જોડાયા, ઇન્ક્લુડિંગ માયસેલ્ફ. એટલે આપણને ખબર છે કે કઈ રીતે અંગ્રેજીને, અને શિક્ષકોએ પણ ખૂબ સરસ પ્રતિસાદ આપ્યો છે. મારે તમને વારંવાર કહેવાનું કે અમે પણ, મને એવી ઈચ્છા થઈ અમે બધાને કે તમામ લોકશાળામાં જઈને હજી સઘન કાર્ય આવતા દિવસોમાં થઈ શકે. તમે પણ હજી તમારી શાળામાં જઈને છાત્રાલયમાં અમે બધું આપણું દિનચર્યા છે ને એનું જ્યારે અંગ્રેજી કરીએ ને ત્યારે ખૂબ મજા આવે કે આ વાયુ સેવનને શું કહેવું, તો એનો જવાબ અમને છેક બુચ દાદામાંથી મળે. બુચ દાદામાંથી આપણી આજની સાયં પ્રાર્થના લોકભારતીની એક બ્લેક બોલપેનથી લખેલી બુચ દાદાએ ભદ્રાયુભાઈ અંગ્રેજી કરેલી છે. તમે વિચાર કરો કે વાયુ સેવન, ગૃહ કાર્ય, શ્રમ, આ બધાનું જ્યારે અમે બીજી ભાષામાં રૂપાંતર કરીએ ત્યારે એટલી જદ્દોજહદ મહેનત થાય અને પછી આમ સંતોષ ના થાય. તો એ એક રસનો વિષય છે. મને જ્યારે આ કામ સોંપવામાં આવ્યું ત્યારે મેં કહ્યું હતું કે ગમતું કામ છે અને એક શિક્ષક તરીકે વિદ્યાર્થીઓ સાથે ભાષા સાથેની નિસ્બત ધરાવતા હોઈએ અને રહેવું એ તો ખૂબ આપણને આનંદ આપે. ઘાયલ સાહેબે એમ કહ્યું છે, સારા નરસાનું ભાન નથી, બસ એટલું જાણું છું ઘાયલ, આવે જે ગળામાં ઉલટથી એ ગાઈ જવામાં લિજ્જત છે. તો આ ગાઈ જવાને બદલે અંગ્રેજી મૂકી દઈએ ત્યાં, કે સારા નરસાનું ભાન નથી, પણ એટલું જાણું છું કે આવે જે ઉલટથી અંગ્રેજી એ બોલી જવામાં લિજ્જત છે. આપણે એ સૂત્ર કદાચ એ અપનાવીએ અને ખૂબ એટલે ખૂબ આપણા જીહ્વા ઉપર, આપણી આમ ટીપ ઓફ the tongue જેને કહીએ અંગ્રેજીમાં, ત્યાં આપણું અંગ્રેજી રમતું રહે અને માતૃભાષા હૃદયમાં અને મસ્તિષ્કમાં રહે અને આ દુનિયાની સાથે આપણે કદમ મિલાવીએ, એની સાથે વી વોક વિથ the, આપણે ગાઈએ છીએ સંગાન, walk in hand in hand and we shall overcome someday. એવી રીતે અંતમાં આ કેમ્પસમાં મને 5 દિવસ સવારથી મોડી રાત સુધી શ્વાસ લેવાનું મળ્યું અને આ બધા પરિવારજનો જેવા, કારણ કે આમ અમે ઘણીવાર આપણે બધા અલપ જલપ મળતા હોઈએ છીએ લોકભારતીમાં કે પછી અહીંયા, પણ આ 5 દિવસ હું બધા સાથે રહ્યો. મને જે હુંફાળી ચા પીવરાવી આટલા દિવસ, એવા શ્રી વિજયભાઈને કે પછી ગૌરાંગભાઈ, આ બધા ઘણા નામ હું અત્યારે લઉં જ છું, મેં નોંધી રાખ્યા છે. માનનીય શ્રી સુરસંગભાઈ, ભાનુભાઈ, આપણા રાજુભાઈ વાળા, તેમજ ગૌરાંગભાઈ, આપણા રવિભાઈ, નરેન્દ્રભાઈ, આ બધાએ ખભો ખભો મિલાવીને, એ પછી રસોડામાં કામ કરતા કોઈ પણ હોય, એ બધાની સાથે મને જે રહેવાનો આ સંસ્થામાં પરિસરમાં મોકો આ rallyએ આપ્યો છે, એનો હું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું. શ્રી મેહુલભાઈ સાથે સત્સંગ, શ્રી રાજુભાઈ દવેને તો હું સવારમાં આજે અલપ જલપ મળ્યો. ખૂબ બહુ વ્યસ્તતાની વચ્ચે બધાની વચ્ચે એના સ્મિત, એના ચહેરાઓ જોવાનો લાહવો મળ્યો છે. એ સદાય તમને જેમ યાદ રહી ગયું છે, તમને જેમ અહીંના મેદાની કાર્યક્રમો, એમ આ સંસ્થામાં મને જે શ્વાસ લેવાનું મળ્યું એને હું મારું સદભાગ્ય ગણું છું. And we are together, we are not going to be separated from one another as well as English. So ભદ્રાયુભાઈ કહે છે એમ કે ગુજ્જુઓ અંગ્રેજીમાં નું મહેણું ગુજ્જુઓ ઉપર છે કે જેમ ભારતીબેને પણ કહ્યું એમ આપણે લોકશાળાના આવા સબળ શિક્ષકો બેઠા છે, એ બધાને આપણે સેશનમાં આગળ બોલાવીને આપણે એમને સન્માનપૂર્વક, કારણ કે એમના વગર ખોડાભાઈ ખસિયાએ ત્યાં મને કહ્યું હતું કે વિશાલભાઈ એ ઘડિયાળની ચાવી છે, આપણે ગતિ આપનાર છીએ. તો હું એમ કહીશ કે ચાવીના જે આગળ રહેલા પેલ હોય છે, જેના કળ ખુલે છે, એ બધા શિક્ષકો છે જેને આ કળ ખોલી છે તમારી સાથે તાલ મેળવીને. એટલે હું I heartily congratulate from respected guest to the last student, બધાનો હું આભારી છું કે જેના લીધે આ કાર્ય સંપન્ન થયું છે. વધારે કશું નથી કહેવું, વધારે આપણે ભદ્રાયુભાઈને અને શ્રી અરુણભાઈને અને શ્રી લાલજીભાઈને સાંભળવા છે. મળીએ ફરીથી તમારા આંગણે, તમે કહેશો ત્યારે અમે બધા આપણે પહોંચશું. લોકગંગા દર્શક, લોકગંગા ટીમ, એમણે પણ એમની કીટ લઈને આ rallyમાં જ્યાં જ્યાં જૂથ કાર્યમાં ક્યાંય પણ ખાંચો પડ્યો ત્યાં નવા નવા પ્રવાસી શિક્ષકો જોડાયેલા છે. બંને પ્રતિભાવો જે અહીંયા પ્રવાસી શિક્ષકોએ આપ્યા છે એનું પણ મને ગૌરવ છે કે એ ખૂબ છેલ્લી તાલીમમાં પણ નહોતા, એટલે એક પણ તાલીમ નથી કરી અને અહીંયા એમણે આટલી સરસ રીતે આપણી લોકશાળાનું પ્રતિનિધિત્વ કરતું અંગ્રેજી બોલ્યું છે. I am proud of all the teachers, especially all the expert teachers are there, they know me. So I, from the bottom of my heart, I am very thankful. Without you it was not possible. Thank you, thank you, thank you.
Thank you very much, Vishal Bhai. As we know, we got here three English textbook writers of class 9th. Mahendra Bhai Chotalia, he is the convener of textbook. Vishal Bhai Joshi, Mehul Bhai Sir, Milan Bhai Pathak. You can see their names. And Dhiren Bhai Vishnu. You can see their names in our textbook. Hello.
Thank you very much, Vishal Bhai. Now I request our managing trustee of Sri Arun Bhai Dave to give to speech on this event. Sri Arun Bhai Dave.